આપણે એમને પૂછીએ કે આ અમને જીતવા માટે કેટલી શક્તિ હ. તમે હાચુકલા જીતી જાઓ એવું લાગે હ?
માર બૈરીની સોગંદ, હું જીતી શકી.
આપણે બીજા પ્લેયરને પૂછી જોઈએ કે તેમની કેટલી શક્તિ હે. તમને કેવું લાગે, તમે જીતી જશો?
હા, મારી કાળી કૂતરીની સોગંદ.
હેલો દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ, તો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને બહુ મજા આવી જશે. આ છે અમારો ચેલેન્જ અને આ બે છે તેમને ચેલેન્જ કરનારા માણસો. આ છે આ ધવલ, આ છે આનંદ. હા હા હા, સ્માઇલ તો જો, આવા જીતી જાય. આપણે એમને પૂછીએ કે આ અમને જીતવા માટે કેટલી શક્તિ હ. તમે હાચુકલા જીતી જાઓ એવું લાગે હ?
માર બૈરીની સોગંદ, હું જીતી શકી.
<laughs> બૈરું હ કોડા હો?
બૈરું હ.
ઓહો, કેટલો છોકરો હ?
એક કે નહીં.
આપણે બીજા પ્લેયરને પૂછી જોઈએ કે તેમની કેટલી શક્તિ હે. તમને કેવું લાગે, તમે જીતી જશો?
હા, મારી કાળી કૂતરીની સોગંદ.
કાળી કૂતરી જો હ તમારી?
બૈરી.
આ તમારો દોસ્ત કે બૈરું હ?
બૈરો.
દોસ્તો, આ રમતમાં એવું છે કે આ વસ્તુ લઈને આપણે ત્યાં જ્યાં આ મંદિરનો છેડો છે ને ત્યાં સુધી જવાનું રહે છે અને જે પહેલા પહોંચશે તે આ મેચનો વિનર થઈ જશે. આ બે ભાઈઓએ લઈ લીધી છે, હવે ચાલુ કરો. ઓહો ઓહો, તમે તો જીતી ગયા. તમે તો મેચ જીતી ગયા યાર. તમારી કાળી કૂતરીની તમને બહુ સોગંદ પર હો. તમે કાળી કૂતરીને કેટલો પ્રેમ કરો હો?
બહુ.
કેટલો આમ?
બહુ.
કેટલો છોકરો તમારો?
એક કે નહીં.
ચમ, બૈરું ચારનું લાયો હો?
ચાંદુ.
તો એ હજુ છોકરું નહીં?
ના.
ઓહો હો હો, ગજબ કર્યું. તમે ચમ ના હારી ગયા? તમે તો બૈરાન સોગન ખાતા હતા ને?
માર તો બૈરું હ તો ખરું, પણ સકન્યું હો.
ચમ નહીં ગમતું?
સકન્યું હો, મગજ જ ખરાબ કરી દે હો.
ચમ તમને તમારું બૈરું નહીં ગમતું?
અલ્યા, કોક ઓમ જીએ તો એ બોર્ડ, ઓમ જીએ તો એ બોર્ડ, પછી શું કરવાનું?
બે બોચીની આપી દેવાની, શું કરવાનું?
મારું તો પછી મારું ને શું કરવાનું?
ચમ?
તો પછી
મગજ ખરાબ કર કર કરે હો.
હા.
આમાં આગલી વાર રમવા આવશે તો મેચ જીતી જશે તમે?
હા, મારા બૈરીને પજે લાગીને આવ્યો.
પજે લાગીને આવ્યો?
હા.
બૈરું તો માતાજી હે તમારું?
હા.
ઓ, આજે બૈરા એ તમાર માતાજી હે અને બૈરું હું હતા?
હા રે, અમાર માતાજી. બૈરું સકન.
સકનની હો. ઓહો હો. જો આ કારીના પેલા પતિદેવ જીતી ગયા. આજે ઓન ટ્રોફી નહીં હાલતા, આગલા વિડીયોમાં ટ્રોફી હાલશું, તો વિડીયો બીજો જોવા તૈયાર રહેજો અને વિડીયોને
લાઈક, સબસ્ક્રાઇબ કરના.